આઝાદીને 75 વર્ષ વીતી ચૂક્યા છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના બારા કાસટીયા ગ્રામ પંચાયતની મુલાકાત લેવા જેવી છે. અત્યારે આપણે બારા કાસટીયા ગ્રામ પંચાયતના વિસ્તારની અંદર લોકોની સમસ્યાને સાંભળી રહ્યા છીએ. બારા કાસટીયા ગ્રામ પંચાયતની અંદર મનરેગા યોજનાના અસંખ્ય કામો કે જે કાગળ ઉપર તો બોલી રહ્યા છે, પરંતુ સ્થળ ઉપર જોવા જઈએ તો એનું નામો નિશાન જોવા મળતું નથી. અત્યારે આપણે જે રસ્તા ઉપરથી ચાલી રહ્યા છે, આ મુખ્ય રસ્તાથી, એટલે કે સામે જે રોડ દેખાય છે એ મુખ્ય રસ્તાથી રાઠવા રાયલાભાઈ ચમરાભાઈના ઘર સુધીનો આ જે માટી મેન્ટલનો રસ્તો, રાવલા ચમરા એના ઘર સુધીનો આ માટી મેન્ટલ રસ્તો સરકારી રેકોર્ડ ઉપર બોલી રહ્યો છે અને એમાં ટોટલ 5,31,088 રૂપિયા ઉપાડવામાં આવ્યા છે, કામ પેટે ચૂકવણી કરવામાં આવી છે અને આ કામ 26/12/2024ના રોજ પૂર્ણ થઈ ગયું છે તેવું સરકારી રેકોર્ડ ઉપર બોલી રહ્યું છે. પરંતુ ઘટના સ્થળ ઉપર જોઈએ તો અહીંયા કામનું નામો નિશાન જોવા મળતું નથી. માટી મેન્ટલ રોડના 5,31,000 રૂપિયા કોણ ખાઈ ગયું એ સવાલ ગામ લોકો પૂછી રહ્યા છે. બારા કાસટીયા ગામના આ લોકો જે અત્યારે પોતાના જ જનપ્રતિનિધિ જેને તેઓ ચૂંટી લાવ્યા છે તેમની સામે જ સવાલો કરતી એમની આંખોની અંદર સવાલો ડોકિયા કરી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છે કે આ આદિવાસી વિસ્તારના જે લોકો છે એમની સમૃદ્ધિ માટે, એમના વિકાસ માટે સરકાર કટિબદ્ધ છે. સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ અહીંયા ફાળવવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતાની જ્યારે ધરતી ઉપર આપણે પગ મૂકીએ છીએ ત્યારે પરિસ્થિતિ કંઈક જુદી જ જોવા મળે છે. વિકાસના બણગા ફૂંકતી ગુજરાત સરકાર અને ભારત સરકારની જે પરિસ્થિતિ સાચી છે તેને જોવી હોય તો આ વિસ્તારોની મુલાકાત આપણે કરવી પડે. અહીંયાના લોકો પાસેથી જાણીશું કે શું છે પરિસ્થિતિ. શું છે નામ તમારું?
રણછોડભાઈ સુનાભાઈ.
કયું ગામ?
કોસટિયા, બારા કોસટિયા.
અહીંયા શું પ્રશ્નો શું છે તમારે?
અહીંયા પ્રશ્ન એ છે કે જે જ્યાં રસ્તા છે ત્યાં કોમ થયેલું નથી અને પૈસા ઉપડી ગયેલા છે. તો આ આવું કોમ બે હાલતમાં છે તો એની તપાસ થાય અને એ બધું થાય એવું અમારે અપીલ છે.
પ્રાથમિક સુવિધાઓની જો વાત કરીએ તો પ્રાથમિક સુવિધાઓના નામે મીંડું જોવા મળે છે. કોઈ પણ ગામની અંદર પ્રાથમિક સુવિધાઓ જેવી કે રોડ, રસ્તા અને પાણી એ સંપૂર્ણપણે મળવી જોઈએ, એના માટે કરોડો રૂપિયા સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા છે. પરંતુ અહીંયા જ્યારે આવીને જોયું તો નવાઈ લાગી કે અહીંયા તો આ રસ્તાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. આપણે જાણીશું, શું નામ છે તમારું?
મોહમ્મદભાઈ મકરાણી.
શું કહેશો આ તમારા ગામની પરિસ્થિતિ વિશે?
હવે અમારા ગામની પરિસ્થિતિ સાહેબ એવી છે કે કેમ કે કોઈ જગ્યાએ રોડ બનેલો નથી અત્યાર સુધી, અને જે પેમેન્ટ આવી છે એ પેમેન્ટ બારોબાર ઉપાડી અને લોકો ખાઈ ગયા છે. અને સરપંચ કેમ કે આ બીજી ફેરા હવે કેમ કે અમારે કેમ કે ગામનું બસ સ્ટેન્ડ છે, હવે લોકો કેમ કે બેસવા માટે કઈ જાય, ચોમાસાનો સમય હોય એટલે બેસે કઈ, એલા પેલા ઘરેથી જવાય ના, એટલે સરપંચ જાતે ઊભો રહીને બસ સ્ટેન્ડ તોડાયું છે.
મનરેગા યોજનાના તમામ કામો જે ચેકવલના હોય, કૂવાના હોય, તો આવા તો અસંખ્ય કામોની યાદી ગામ લોકોએ બનાવેલી છે કે જે કામો એની અંદર લાખો રૂપિયા 2022થી લઈને 25 સુધીમાં સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. સરકારના ચોપડે કામ બોલી રહ્યા છે, પરંતુ અહીંયા ઘટના સ્થળે એક પણ કામનું નામો નિશાન જોવા મળતું નથી. ગામ લોકોનું જો માનીએ તો છેલ્લા 10 વર્ષની અંદર અહીંયા ગામે વિકાસનું એક પણ કામ જોયું નથી. પાણીની સુવિધા નથી. પાણી માટે લોકો હજી પણ કુદરતી સ્ત્રોતો ઉપર આધારિત છે. શું નામ તમારું?
મારું સુકા ગેમાં.
કયું ગામ?
અહીં કાસટિયા.
તમને મકાનનો લાભ મળ્યો છે?
કશું સાહેબ મળ્યા જ નથી. ત્યાં નહીં બોર મળ્યો, કશું જ નહીં. આ મોટા હાલવા જ રહ્યો હું.
જૂના
માને તો કશું હાલ ના.
ફોટા પાડી નવા કરી લીધા એ લોકો.
હા, ફોટા પાડી નવા કરી લીધા.
પ્રાઇવેટ બોર છે ને એના સુધી ફોટા પાડીને પછી નવા કરી દીધા, સરકારી કરી દીધા. અને પાણીનું પણ પાઇપલાઇન પણ નહીં અમારે દબાયેલી નથી.
શું નામ છે તમારું?
મારું નાનજી.
નાનજી કાકા, શું કહેશો?
તે પાણીની તકલીફ પડે છે ઉનાળા.
તો બોર નથી કરી આલ્યો તમને?
ખાનગી કરીએ છે પણ કે ઓછું આવે.
ખાનગી કર્યો છે, સરકારી પાણી નથી આવતું?
હા હા,
બિલકુલ નહીં.
નહીં, પાઇપ
તમારે ઘેર નળ આવ્યો કે ના આવ્યો?
ના આવ્યો.
નળમાંથી પાણી આવ્યું કે નહીં?
નહીં.
મંત્રી બચુભાઈ ખાબડનો આ વિસ્તાર છે. શું નામ છે તમારું? ગોપાલભાઈ, શું કહેશો?
હવે આ વિસ્તારની અંદર એમને એમ કેવું છે કે રસ્તા થઈ ગયા, અત્યાર સુધી રસ્તા નહીં થયા. લોકો બધા વાત કરે કે રસ્તા થઈ ગયા, અમને તો યાદી આવી તો ખબર પડી, અત્યાર સુધી અમને ખબર પડેલી નહોતી કેટલું કામ હશે કેટલું નહીં. અમે અત્યાર સુધી કામ થયું એવું અમે જાણતેલા જ નથી, પણ કામ ઘણું થયેલું, પણ કામ અહીં આગળ પહેરશે.
બરાબર, તો આમાં ભૂલ કોની ગણવી?
ભૂલ અમે તો સરપંચ શ્રી હાજર રહે, સરપંચ શ્રી કામ કરાવે, સરપંચશ્રી ઉભો રહીને એમની જાતે એટીએમ ખોલીને પોતાના પોતાના માણસોને રાખીને એટીએમ પૈસા ખોલી લઈને ઉપાડ લે. નહીં મસ્ટરવાળાને ખબર નથી, ફળિયાવાળાને ખબર કે મારો રોડ કઈ ચાલે છે કઈ નહીં, કોઈ જોબકેડો પણ નથી, કોઈને એ શું કર્યું કઈ નહીં, કઈ રીતે કામ કરે અમને કોઈને ખબર પડતી નથી.
આવા ઘણા કામો છે, જૂના બોર છે એને ફોટો પાડીને નવા બોલાડેલ છે. ઘણાના જે આવાસના સાપરા છે એમાંય જો કોઈ પૂરેપૂરી સહાય નથી મળેલી કે બારોબાર ડાયરેક્ટ એ લોકો કાગળ પર બોલાડી દીધા, જ્યારે વેરો આવ્યો ત્યારે ખબર પડી. એવી રીતના ગ્રુપવેલ કૂવા એવા રીતના છે, જૂના કૂવા હતા એને થોડાક 2 ફૂટ પહોળા કરી દીધા, ઊંડા તો કર્યા જ નથી, ભરાઈ કરીને પૈસા ઉપાડી લીધેલ છે બધા, એના પૂરેપૂરું કામ બોલે છે લિસ્ટમાં, હજી બાકી છે લિસ્ટ. અને એવી રીતના છે સંડાસ બાથરૂમ, એવી રીતના છે આ સોક પીટનું ઉકેડાનું, દરેક કામમાં આવી રીતના થયું છે કે ચોપડેના બોલે છે પણ ખરેખર કામ સાઈડ ઉપર થયેલું નથી. દરેક જગ્યાએ બારા કાસટીયામાં તમે ચેક કરો તો તમને પૂરેપૂરી ખબર પડશે, માહિતી મળશે કે કામ થયું છે કે નથી.
શું નામ છે આપનું?
મારું નામ છે મંગલસિંહ રાઠવા.
શું કરો છો તમે?
કંઈ નથી, હું અહીં ઘરે કડિયા કામ જ કરું.
તો ગામના સામાજિક આગેવાનો, જાગૃત નાગરિકો દ્વારા આ પરિસ્થિતિને સહન કરી અને હવે એ સહન શક્તિની હદ આવી ગઈ છે, ત્યારે ગામ લોકો આજે જોઈએ તો બધા જ ગામ લોકો એકત્ર થયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે સંવેદનશીલ નેતા તરીકે ઓળખાની છાપ ધરાવે છે અને આ વિસ્તાર એક મંત્રીશ્રીનો વિસ્તાર છે અને કુદરતી રીતે સમૃદ્ધ વિસ્તાર છે. સરકારશ્રીની યોજનાઓનો પૂરેપૂરો લાભ આ વિસ્તારને મળવો જોઈએ એ આપણે જોઈ રહ્યા છીએ. સીધા દ્રશ્યો બારા કાસટીયા ગ્રામ પંચાયત, આ તો એક ગ્રામ પંચાયતની વાત છે. દાહોદ જિલ્લાની અંદર ઠેર ઠેર મનરેગા યોજનાના કૌભાંડોનો જાણે કે રાફડો ફાટી નીકળ્યો છે. શું કહેવા માંગો છો તમે?
આ રોડ જુઓ તમે, પ્રૂફમાં છે ને, સત્ય છે કે નહીં?
આપણે આ રોડ જોઈ રહ્યા છીએ, આ મુખ્ય રોડથી આ રસ્તો જે આપણે જોવા જઈએ તો મુખ્ય રસ્તાથી રાઠવા રાવલાભાઈ ચમરાભાઈ આ મુખ્ય રોડ છે અને અહીંયાથી આ રસ્તો બતાવ્યો છે.
આ બાજુ ફોટો બતાવો, આ મુખ્ય રસ્તો, આ મુખ્ય રસ્તો જોવામાં આવે તો કઈ રોડ નથી.
હવે આ રસ્તો તો ખેતર છે, આને કેવી રીતે આપણે રસ્તો માની લેવો એ જ મને સમજ પડતી નથી. અને છતાં પણ આ પાસ કરનાર જે અધિકારીઓ છે, આ કામને પાસ કરનાર અધિકારીઓએ કેટલી ટકાવારી ખાધી હશે એ પણ એક મુદ્દાનો સવાલ છે, કારણ કે અહીંયા સ્થળ ઉપર તપાસ થયા વિના સ્થળની સહેજ પણ ઇન્કવાયરી કર્યા સિવાય આ ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે અને આ બાબતની સંપૂર્ણ તપાસ થવી જોઈએ, નહીં તો ગામ લોકો ગાંધી ચીધ્યા માર્ગે આંદોલન કરવાના મૂડની અંદર છે. અને એમની એક જ માંગણી છે કે ખરેખર જે અમારા વિસ્તાર માટે સરકારશ્રી દ્વારા જે પૈસા ચૂકવવામાં આવ્યા છે, જે પૈસાનું ચૂકવણું કરવામાં આવ્યું છે, તે કામો અહીંયા કરવામાં આવ્યા નથી. અને વધારે આશ્ચર્યની વાત તો એ છે કે અત્યારે સમગ્ર જિલ્લાની અંદર જ્યારે તપાસનો રેલો નીકળી ચૂક્યો છે, તપાસ માટેના ઘોડા છૂટી ચૂક્યા છે, ત્યારે છેલ્લે છેલ્લે આજે 2 વર્ષ પહેલા જે કામો સંપૂર્ણ થઈ ગયેલા બતાવે છે એ કામોને અત્યારે કરવાના પ્રયત્નો પણ કરી રહ્યા છે, તેવી વાતો આ લોકોના મુખે ચર્ચાઈ રહી છે.
બારાની અંદર માટી મેન્ટલ ચાલુ કરી દીધા છે અને આ બાજુ બી અમુક પેલું ખેત શું કહેવાય એને જે ચેક વોલ પણ આ બાજુ હરિવજાના ઘરથી નીચે જેસીબીથી કરી નાખ્યો છે.
શાના માટે અત્યારે કર્યું એ?
એ આ કામ અધૂરા કામો પૂર્ણ બતાવવા માટે ઓલી ટીમ આવે છે ને ચેકિંગ માટે, એટલે એ લોકો અત્યારે કામો ચાલુ કરી દીધા છે.
બરાબર. શું નામ છે તમારું?
મારું નાયક ચેતનભાઈ.
તો સમગ્ર વિસ્તારની મુલાકાત લેતા બારા કાસટીયા દાહોદ જિલ્લાનો એક પછાત વિસ્તાર છે, તો આ મુદ્દે વેળાસર સરકારશ્રી દ્વારા, અધિકારીઓ દ્વારા સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને તપાસના અંતે જે જવાબદારો હોય તેમની સામે કડક હાથે પગલાં લેવામાં આવે, તેમની પાસેથી રિકવરી કરવામાં આવે અને સરકારી નાણાંનો જે દુરુપયોગ કર્યો છે તેની સામે તે બદલ તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અહીંયા બારા કાસટીયા ગ્રામ પંચાયતના લોકો કરી રહ્યા છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Devgadh Bariya.
Bus stand જર્જરી હાલતમાં છે કે હમારા ફળિયામાં રસ્તો જાય છે, એટલે આ વસ્તુ અમને નડતી નથી. કહેવાનો મતલબ એવો છે કે આ રસ્તાની મેન વાત છે આપણે કે મેન જે આ જે જર્જરી હાલતમાં છે એટલે એને તોડી નાખ્યું છે. આને તોડવાનું અમે હતું એમ, કેમ કે કોઈ પણ આ જોખમવાળી વસ્તુ છે.
એ બાબત છે. મેન આપણે મેન રસ્તો આપણે છે, રસ્તાની આપણે મેન વાત છે. જે આપણે વસ્તુ કોઈ વસ્તુની ખોટી જે વસ્તુ છે એ
પણ બસ સ્ટેન્ડ મંજૂરી વગર ના તૂટે, મંજૂરી લેવી પડે એ બરોબર, પણ મંજૂરી વગર ના તૂટે.
ભલે એ તો અમે જર્જરી હાલતમાં જ છે અને હવે રસ્તા માટે જવા માટેનો તકલીફ પડે એટલે રસ્તો એને બનાવી લીધેલો છે, એ વસ્તુ બરાબર છે.
હા, એ બરોબર છે, પણ મંજૂરી વગર ના તૂટે બસ સ્ટેન્ડ.
હા, એ તો બધું આવે મંજૂરી વગર આવું લોકો તો કઈ કેટલું બનાવી નાખ્યું, ત્યારે આપણે કોઈ કશું પૂછતા નહીં.
મંજૂરી વગર, હા, પેલી મંજૂરી લેવી પડે
આ તો પોતાના
એટલે
એ બરોબર છે, પણ
પ્રશ્ન સ્થાનિકના અમારા.
મૂળ આ બસ સ્ટેન્ડ હતું,
મંજૂરી વગર ના. હા, બસ સ્ટેન્ડ હતું.
હા હા, બસ સ્ટેન્ડ હતું ને.
આ પિકઅપ સ્ટેન્ડ હતું, જેને તોડી અને આ રસ્તો બનાવવામાં આવ્યો.
હા હા
જો કે પિકઅપ સ્ટેન્ડ જર્જરિત છે એટલે તોડવું જ
હા, જર્જરી છે અને જોખમવાળી વસ્તુ છે. આમાં બેસે તો કોઈ મેં પણ પડી જાય કે ગમે તે થાય તે ત્યારે નુકસાન થાય એવી વસ્તુ હતી.
બરાબર. એટલે એમાં તમને કઈ
એમાં કોઈ વાંધો નથી, આ બરાબર છે. આ રસ્તો જે અમે સીધો શોર્ટકટમાં છે એ રસ્તો કાઢેલો છે, એ વસ્તુ બરાબર.
આ ક્યાં સુધી આ રસ્તો જાય છે
આ રસ્તો છે કે અહીંયાથી લગભગ માનો કે છેક ફળિયું આગળ છે, ગામમાં બધા ઘરમાં બધા ત્યાં છે, ત્યાં સુધી એ છે.
અને આ રસ્તો કેવો પાકો મંજૂર થયેલો છે કે માટી?
હવે એ શું છે કે માટી મેલ્ટર રસ્તો છે એવું છે કે હવે લગભગ આ 2000 આપણે 12મા મહિનામાં કંઈક પૂર્ણ કંઈક થયેલું છે માટી મેટર, પણ હજુ અહીંયા કશું
તમારે ઘેર જઈએ ને
પણ પાકો બોલે છે, પાકો બોલે છે, રસ્તો પાકો બોલે છે.
થયું નથી. પાકો એવું નથી, હવે આપણે પૂરું જાણ્યું નથી આપણે, એટલે કહેવાય નહીં.
હા, રસ્તો પાકો બોલે છે. એની ગ્રાન્ટ બી ઉપડી ગઈ,
હા, આ માટી મેટલ જે જોયું આપણે જાણ્યું છે કે માટી મેટલ થઈ ગયું, પણ આ માટી મેટલ નથી થયું. આ તમે દેખી શકો છો આ રસ્તો.
ગ્રાન્ટ બી એની ઉપડી ગઈ છે અને રસ્તો પાકો બોલે છે.
મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી યોજના એટલે કે મનરેગા યોજના અને એક્ટ 2005 મુજબ કામનું નામ છે માટી મેન્ટલ, પંચાયતનું નામ છે બારા, બારા તાલુકો દેવગઢ બારીયા, જિલ્લો દાહોદ. વર્ષ 2023-24ની અંદર આની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. વર્ક કોડ છે નંબર છે 177323 અને કામ શરૂ કર્યાની તારીખ છે 8/1/2023. 8/1/2023 આ કામ શરૂ કર્યું છે. આ જે તે સરકારી બોર્ડ આપણે જોઈ રહ્યા છીએ અને કામ પૂર્ણ થયાની તારીખ છે 26/12/2024 અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દાહોદ દ્વારા આ કામને મંજૂરી આપવામાં આવી હતી. પણ પરિસ્થિતિ જોઈએ તો 2024માં પૂર્ણ થયેલું કામ છે, પણ અત્યારે એના ઉપર આ નાના નાના કપચા નાખી, બે ટ્રેક્ટર આ નાના નાના કપચા નાખી અને પાપ છુપાવવાના પ્રયત્નો
ખાલી બે ટ્રેક્ટર કપચા નાખે છે, બે ટ્રેક્ટર ખાલી ઓછા ઓછા નાખી ગયા છે.
અને એ કાલે જ નાખ્યા,
કરવામાં આવી રહ્યા છે અને પૈસા 2024માં જ આ પૈસા ઉપડી ગયા છે, પણ કામ થયું નથી અને અત્યારે એ કામને બતાવવાના પ્રયાસો થઈ રહ્યા છે.
એ કાલે જ નાખ્યા.
આવી પરિસ્થિતિ તો સમગ્ર બારા કાસટીયા બંને ગ્રામ પંચાયતોની અનેક કામોની અંદર જોવા મળી રહી છે.
તાલુકા પંચાયત.
કોઈ પણ એજન્સી અમારા દેવગઢ બારીયા તાલુકાની અંદર કોઈ પણ એજન્સી નહીં ચાલવા જોઈએ. હવે આજ પછી આ મંત્રીશ્રીને બી પહોંચી જવા જોઈએ આ વાત. કોઈ પણ એજન્સી નહીં. બાકી આ ગામના જે સારા માણસો છે, સરપંચ અમુક કહે છે કે ચાલો મિલી ભગત આવા ખાવા પીવાવાળા, પણ અમુક બચારા નવા કોઈ ચૂંટાયા કે એને આશા હોય કે અમે આ કોઈ સરપંચ આવે તો મેં સારું કામ કરીએ છીએ એવું, પણ આવાના બચારાને કોઈ કામ જ નહીં મળતું. એજન્સીઓ જ બધું નવરું કરી નાખે તો સરપંચો કરે હું?
ત્યાંથી આવતે આવતે
જે સારો માણસ હોય એને કેવું કે ચૂંટણીમાં બી અમે કાઢ નાખેલા છે કે ચાર છોકરો વાળો હોય તેને ઊભું નહીં રહેવાનું, એ બી સરકારને પહોંચવું જોઈએ. વિડીયો છેક સુધી પહોંચવું જોઈએ. આ રોનકભાઈનું અમે એ જોઈએ છીએ કે ચેનલ જોઈએ છે કે દિવાનસીબેનનું ચેનલ જોઈએ છે, એમના સુધી છેક આ વિડીયો પહોંચવું જોઈએ કે આ ખરેખર 100% આવા કાયદા હોવો જ ના જોઈએ. એમ તો આટલું બધું પેલા થતું હોય અને આવા કાયદા હું કામ તમે રાખો? જે અમારા જેવો સારો માણસ છે સભ્ય ઉભો રહેવાનો, મારા ચાર છોકરા છે એટલે મારથી તો ઊભું રહેવાય નહીં. એટલે અમુક ઘણા જે બોલવાવાળા હારા હારા માણસ છે એને બાકાતે જ રાખે છે. આ સરકારની ઉપરથી આ સ્કીમ જ છે.
આવું છે. એટલે જે કંઈ સરકારી કર્મચારી હોય એ એને કડક સૂચના એમને કે આ કામ વ્યવસ્થિત રીતે તપાસ કરાય, કોઈ પણ વ્યક્તિ હોય એને સારી રીતે આ બધું
આટલો બધો ગુસ્સો તમને કેમ છે તંત્ર પ્રત્યે?
હવે તંત્ર માટે એવો ગુસ્સો છે કે અમે બધું જોઈએ છીએ, હવે જાગરણ થઈ ગયા છે. કેમ કે ખરેખર સારો માણસ હોય એને અત્યારે તમે કહેવા જો એટલે કે તમે આવો પેલો ફલાણો કોઈ પાર્ટી પક્ષનો માણસ થઈ જાય, મેં બોલવું હોય ને એટલે કે આ બીજી પાર્ટીનો માણસ એવું થાય છે. એટલે હમણાં એક ધારું શાસન, એટલે કહેવાનો મતલબ એવું કે એમાં અમને નાખી દે. હા, અમે માણસ તો બધા એક જ, કોઈ અલગ અલગ માણસો નથી, પણ કહેવાનો મતલબ એવું કે ત્યાં આપણે બોલવા જઈએ ને એટલે કે આ તો પેલી પાર્ટીનો માણસ, તરત પાર્ટી વિરોધ કરી નાખે, હા, એને કાઢી મેલે, એનું કોઈ કામ નહીં થાય, કોઈ વસ્તુ નહીં હાલે, રોડ બી નહીં હાલે, કોઈ એને સાપરું નહીં હાલે, કોઈ વસ્તુ નહીં હાલે, એને કૂવો નહીં હાલે, હેડપણ નહીં હાલે, બોર નહીં હાલવાનો.
અને તરત એને કાઢી મૂકે.
આવું છે આ બીજી પાર્ટીનો માણસ. એવું છે.
શું નામ તમારું?
અભયસિંહભાઈ પ્રભાત.
કયું ગામ?
બારા.
આ એમનું મકાન જ છે. આ જ મકાન એમનું.
હા, આ અમારું મકાન જ છે.
અને આ રોડ તમારા ઘર સુધીનો?
હા.
અમારા ઘર સુધી નહીં, આગળ હજુ બે ઘરો છે, આગળ બીજા બે ઘરો છે, ત્યાં સુધી આ રોડ છે. બાકી હવે તો શું છે કે અમારા જેવાનો કોઈ સાહેબ ટિકિટ નહીં આપે ને આવા માણસે અમે કડિયા કામ કરીએ છીએ.
પણ રોડ
નહીં તો અમે એમ કહીએ છીએ કે અમને આવામાં હવે એવો રસ એવો ધરાવા કરીએ કે ધારાસભ્યની ટિકિટ આલે તો એ લડવા તૈયાર નહીં, એવો હવે અમારો દિમાગની અંદર એટલો મગજની અંદર પેલા આવી ગયું.